દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકાના બાંગાપુરા ગામે સસ્તા અનાજની દુકાન પર સંચાલક દ્વારા છે તે એક જાગૃત નાગરિક પર હુમલો કરવામાં આવ્યો છે અને જેમાં યુવાન છે તે ગંભીર રીતે ઘાયલ થયો છે, જેને એકસો આઠ મારફતે બોડેલીની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યો છે. જ્યારે આ ઘટનાને લઈને જે જે પ્રકાર તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને એકસો આઠ દ્વારા ઇજાગ્રસ્તને બોડેલીની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ઘટનામાં આ ભોગ બનનાર તેમજ ભોગ બનનારનો ભાઈ શું કહી રહ્યો છે જાણો.
મારું ગામ છે બાંગાપુરા, બારિયા જીવનભાઈ ગોહિલભાઈ. સમસ્યા એક જ વસ્તુ છે કે જે બે તારીખ બે સાતના રોજ સાડા દસના અરસામાં જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આગળ જે સસ્તા અનાજના જે લાયસન્સ ગ્રાહક આપણે હસમુખભાઈ સોટાભાઈ છે, એ જે ગરીબોનો જે પૂરતું અનાજ મળવાનું હોય એ નહોતું મળતું, એના માટે એ લોકો જે બે નંબરનું અનાજ કરવા માટે ટ્રેક્ટર ભર્યું હતું. તે ઘડીએ જાગૃત નાગરિક અમિતભાઈ તેમજ અમે સ્થળ પર આવી પહોંચી ગયા હતા અને એનો વિડીયો બી અમારી કને છે, એના પુરાવા બી છે. એટલે એ લોકો તાત્કાલિક જે ધોરણે મામલતદાર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબ ફોન નતો ઉઠાવ્યો, ભાઈ એમના સ્ટાફને ફોન કર્યો, એમના સ્ટાફ આવ્યા ને અમારા બીટ જમાદાર ઉમેશભાઈ આવ્યા. જે ઘડીએ જે ઉમેશભાઈ આવ્યા તે ઘડીએ લોકો ખરેખર ત્યાંથી સ્થળ છોડી ભાગી ગયેલા. બનાવ એવો બન્યો કે કાલે સાહેબે એવું કીધું કે અમારા કોઈ બી સ્ટાફમાંથી અધિકારી આવશે, કોઈ બી અધિકારી આવશે અને એને વિતરણ એની સમક્ષ થશે. અને અમને કીધું કે તમને આ વેકવામથી વાંધો છે, મેં કમ ના, એના માટે અમે બે પંચો સહી કરી, એના માટે અમે તપાસમાં ગયા કે કોઈ અધિકારી આવ્યો તા કે નથી, તમે કમ અધિકારી બોલાવો. તા હસમુખે એવું કીધું કે અહીં મારો પાવર છે, તમારો લોકલ માણસનો પાવર નથી. તો મારે એમ કહેવું છે એનો પાવર છે તો પછી સ્થળ છોડી હું કા ભાગી ગયેલો, બરોબર? મારે એ
બાંગાપુરા બી આવી ગયા અમે.
એવું
હા, બોલો, આખી ઘટના બોલો.
ચલો રોલ.
ગઈકાલે જે ઘટના બની હતી બાંગાપુરા સસ્તા અનાજની દુકાન ઉપર, તો મામલતદાર સાહેબ દ્વારા જે એમની ટીમ દ્વારા છે એ દુકાનને સીલ કરવામાં આવી હતી અને એ લોકોનો જે પ્રોસેસ હતો એ બધો જે પૂર્ણ રીતે પ્રોસેસ એ પતાયો અને પછી જથ્થો પણ ગણતરી કરવામાં આવી હતી. અને પછી એવું નક્કી થયું હતું કે પંચ પંચોની સમક્ષ અને કોઈ અધિકારીની સમક્ષ માલ વિતરણ આપવામાં આવશે. અને આજે આજ સવારમાં જ છે લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ માલ વિતરણ ચાલુ થઈ ગયું હતું. એટલે ખાલી અમારા ભાઈ લોકો અને જીવનભાઈ છે, પછી ઉમંગભાઈ છે, એ લોકો સ્થળ ઉપર જઈને ખાલી તપાસ કરી જોવા માટે ગયા તો પેલા જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ અને એમના છોકરા દેવરાજકુમાર જે હાલમાં સરપંચમાં છે, અને બીજા એમના નાના છોકરા રાજકુમાર, પછી બીજા એક સભ્ય છે પ્રવીણભાઈ, પછી પપ્પુભાઈ કરીને છે, પછી કનુભાઈ કરીને છે, અને સાથે ત્રીસથી ચાલીસ માણસોનું ટોળું એ સીધો હુમલો કર્યો અને છે ગુંદા માર માર્યો છે અને ફ્રેક્ચર પણ હોઈ શકે એવી આશંકા છે. અને એ લોકો છે સીધા મારવાનું જ ચાલુ કરી દીધું, કંઈ પૂછ્યું નહીં. અને દુકાન ઉપર તમારો આવવાનો કોઈ અધિકાર નથી, એવું પણ જાતે હસમુખભાઈ બોલ્યા હતા, જિલ્લા પંચાયતના સદસ્ય, જે જેમના નામે દુકાન ચાલે છે. એટલે આ રીતે થયું છે અને હવે છે આગળ પોલીસે પણ એમની ફરિયાદ છે એ લેવાની કીધી છે અને આગળ થશે.
Okay roll.
અને છે એકસો આઠ દ્વારા છે અમે મારા ભાઈ લોકો અને બીજા જે ઈજાગ્રસ્ત લોકો છે એમને એકસો દ્વારા છે બોડેલી દવાખાનાની અંદર લાવ્યા છે સરકારી હોસ્પિટલના, અને અમે લોકોએ છે પોલીસ ફરિયાદ છે આપવાની તાજવીજ કરી છે.
ઓકે, તમારું?
શું નામ છે તમારું?
ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, બાંગાપુરા.